વિજાપુરમાં યોજાવાની છે પેટા ચૂંટણી. સીજે ચાવડાને ભાજપમાંથી ટિકિટ મળતા કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી રહી છે. તો આપને જણાવી દઈએ કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની સાથે 5 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાવાની છે. પાંચે પાંચ જે ઉમેદવાર છે પેટા ચૂંટણી માટેના, એ તમામના નામ ભાજપે ગઈકાલે જાહેર કરી દીધા. તમામ જે આયાતી ઉમેદવાર છે એ તમામ આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે. તો વિજાપુરમાં પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યાંથી સીજે ચાવડાને ભાજપે ટિકિટ આપી છે. ઉલ્લેખનીય છે કે હમણાં થોડા સમય પહેલા જ સીજે ચાવડા કે જેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું અને ભાજપમાં જોડાયા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, વિજાપુરમાંથી સીજે ચાવડાને ટિકિટ આપવામાં આવી છે, એ સ્પષ્ટ છે કે તમામ જે આયાતી ઉમેદવાર છે તેમને ટિકિટ આપવામાં આવી છે. ભાજપમાં રોષ જોવા મળી રહ્યો છે આંતરિક, શું માહિતી?
બિલકુલ વત્સલ, વિજાપુરમાં કહી શકાય કે જે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને લઈને જે છે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા તેમાં જે છે તે કોંગ્રેસમાંથી ભાજપમાં આવનાર સીજે ચાવડાને ટિકિટ આપતા ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકરોમાં નારાજગી હોય તે પ્રકાર નારાજગી જોવા મળી રહી છે. સીજે ચાવડાને ટિકિટ આપતાની સાથે જ જે છે તે કાર્યકર્તાઓમાં એક નારાજગી જોવા મળી રહી છે. તેને લઈને હાલમાં કુકરવાડાના પૂર્વ કહી શકાય કે કુકરવાડાના વતની અને પૂર્વ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના જે પૂર્વ ચેરમેન અને પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ જે વિજાપુરના ગોવિંદભાઈ પટેલે હાલમાં તો રાજીનામું આપ્યું છે. મુખ્ય વાત તેમને કરી છે કે જે પ્રકારે સનિષ્ઠ કાર્યકર્તાઓ જે વર્ષોથી પાર્ટી માટે કામ કરતા આવે છે તેમની જે છે તે અવગણના થઈ હોય તે પ્રકારની વાત સામે આવી છે. તેને લઈને હાલમાં તેમનામાં નારાજગી જોવા મળી રહી છે અને સીજે ચાવડાને ટિકિટ આપતા હાલમાં જે છે તે રાજીનામું તેમને આપી દીધું છે. હજુ વત્સલ કહી શકાય કે હજુ વધુ રાજીનામા જે છે તે વિજાપુર તાલુકામાં પડી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
બિલકુલ બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર. તો વિજાપુરમાંથી સીજે ચાવડાને ટિકિટ આપતા આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. મહેસાણામાં ભાજપમાં ભડકો થયો છે. જે કાર્યકર્તાઓ છે, કાર્યકર્તા રાજીનામું આપી રહ્યા છે. ગોવિંદ પટેલે વિજાપુર તાલુકા ભાજપ પ્રમુખને રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસમાંથી આવેલા આયાતીને ટિકિટ આપતા આ નારાજગી જોવા મળી.
1970-71થી પાર્ટીના કાર્યકર્તા તરીકે 53 વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, તારું પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. 1995થી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા 8 ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી.
તો પેટા ચૂંટણીને લઈને જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, તમામ આયાતી ઉમેદવારોને